નમસ્કાર મિત્રો, તો ટૂંક સમયમાં તમારે જ્ઞાન સાધનાનું બેંક એકાઉન્ટની વિગતો ઉમેરવાની થશે. તો બેંક એકાઉન્ટ સાથે સાથે અન્ય કઈ કઈ બાબતો ઉમેરવાની રહેશે, તેમજ બેંક એકાઉન્ટની કેટલી વિગતો ઉમેરવાની થશે, કયા કયા ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે અને જે આ બેંક ખાતું છે તે કોનું હશે તો ચાલશે, તેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોઈશું. તો મિત્રો, આ તમામ માહિતી છે તે આગલા વર્ષે અપલોડ કરવાની થઈ હતી, તો આ વર્ષે પણ આવી જ રીતે અપલોડ કરવાની થશે અને જો કોઈ પણ ફેરફાર હશે તો આગલા વિડીયોમાં તેની જાણ હું કરી દઈશ. તો સૌપ્રથમ તો આ તમામ વિગતો તમારે જે વિદ્યાર્થી લોગિન કરી અને આ તમામ બાબતો ઉમેરવાની થશે. તમે જ્યારે વિદ્યાર્થી લોગિન કરશો ત્યારે તમને એક ઓપ્શન જોવા મળશે, શાળા પ્રવેશ અને બેંક ખાતાની વિગતો. તેના પર તમે જેવા ક્લિક કરશો એટલે વિદ્યાર્થીએ પ્રવેશ મેળવેલ શાળાની વિગતો ઉમેરવાની થશે. તેમાં સૌપ્રથમ છે તમારા શાળાનો પ્રકાર, એટલે કે શાળા સરકારી છે, ગ્રાન્ટેડ છે કે પ્રાઇવેટ છે તેની માહિતી ઉમેરવાની થશે અને ત્યારબાદ તમારે શાળાનો યુડાયસ કોડ નાખવાનો રહેશે અને આ કોડ છે તે તમારા શાળાના આચાર્ય તરફથી તમને મળી જશે. તમે જેવા આ કોડ નાખશો એટલે શાળાનું નામ, શાળાનું સરનામું, શાળાનો જિલ્લો અને તાલુકાની વિગતો આપોઆપ લખાઈને આવી જશે. ત્યારબાદ તમારે જે બેંક ખાતું છે તેની વિગતો ઉમેરવાની થશે. તેમાં સૌપ્રથમ તો છે કોનું બેંક એકાઉન્ટ છે તેની વિગતો ઉમેરવાની થશે, એટલે કે વિદ્યાર્થીના પોતાનું બેંક એકાઉન્ટ છે કે વિદ્યાર્થીના માતાનું કે પિતાનું બેંક એકાઉન્ટ છે તેની વિગતો ઉમેરવાની થશે. ત્યારબાદ તમારે જે બેંકનો આઈએફએસસી કોડ હોય છે તે દાખલ કરવાનો રહેશે અને આ કોડ તમારે જે બેંક ખાતું છે તેની પાસબુકમાં આપેલું હશે. ત્યારબાદ તમારે જે કોડ દાખલ કરશો એટલે તમારે બેંકનું નામ અને બેંકનું સરનામું આપોઆપ જાણ કરી દેશે. ત્યારબાદ તમારે બેંક ખાતાના જે ખાતા નંબર હોય છે તે દાખલ કરવાના રહેશે અને જે પાસબુકમાં જેનું પણ નામ હોય તે પાસબુકમાં જેવી રીતે નામ હોય તેવી રીતે તમારે તેમાં દાખલ કરવાનું રહેશે અને આવી રીતે તમારે સંપૂર્ણ વિગતો ભરવાની રહેશે. ત્યારબાદ તમારે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે અને ડોક્યુમેન્ટમાં તમારે વિદ્યાર્થીનું જે પાસપોર્ટ સાઇઝ ફોટો હોય છે તે અને બેંકની પાસબુકનું પ્રથમ પાનું, જે આ બેંકની પાસબુકનું પ્રથમ પાનું હોય છે તેમાં તમારે સંપૂર્ણ વિગતો લખેલી હશે તે અપલોડ કરવાનું રહેશે. અને અપલોડ કર્યા બાદ જ્યારે પણ તમે સબમિટ કરશો એટલે ત્યારે સંપૂર્ણ તમારું આ પ્રોસેસ છે જે બેંક ખાતાની વિગતો અને શાળાની વિગતો ઉમેરવાની તે પૂર્ણ થઈ જશે અને આવી રીતે તમારે સંપૂર્ણ પ્રોસેસ પૂર્ણ થઈ જશે. એટલે મિત્રો, આ જ્યારે પણ આ વિગતો ઉમેરવાની આવશે ત્યારે હું વિડીયોના માધ્યમથી જાણ કરી દઈશ અને કયા કયા નવા ફેરફાર છે તેની પણ જાણ કરી દઈશ. તો મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને તમારા મિત્ર વર્તુળને પણ શેર કરજો, જેથી તેને પણ આ માહિતીનો ખ્યાલ આવે. અને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જણાવી દેજો, તેમજ આ પીડીએફ જો તમારે જોતી હોય તો કોમેન્ટમાં જણાવી દેજો. ત્યાં સુધી મળીએ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.